આખા ગામમાં અવાજ આવો છે. થોડો મોટો પથ્થર હોય ને આવડો તો વાગે. અને અહીંયા જો આ પથ્થર નહીં વાગે, અને આ જો આ વાગે, આનો થોડો બીજો અવાજ આવે છે ને. અને અહીંથી સીધું જવાનું છે ઉપર, અને વાં ધજા રહી ને જોવડિયા ધજા, ત્યાં જવાનું છે. ઓકે, નાખું છે કરિયાણા આખું જો. રાતે બહુ મજા આવતી, ચડવામાં આવી તો મજા, પણ ઉતરવામાં કેવરાવે છે ને. એટલે હા તો ભાઈ કેમ ઉતરે ધીરે ધીરે. ઓલો ધ્રુજવા મળ્યો છે ખાલી જરી કેવો. Hey guys, welcome back again. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે આવી ગયા છે કરિયાણા ગામમાં અને બાબરા તાલુકો, જિલ્લો અમરેલી. અને આ સાઈડથી જવાનો રસ્તો છે અને આવડો છે ને ત્યાં ડુંગર છે, એની ઉપર ઝાલરિયા પાણા છે. ત્યાં જઈને તમને એનો ઇતિહાસ કહીએ. ઓકે, તો ચલો આમ નીકળીએ અને તમને પણ ત્યાં જઈને થોડુંક વિઝિટ કરાવીએ. ઓકે, તો આ બે મારા ભાઈબંધ છે, અમારો ભાઈ છે અને અમારો ફ્રેન્ડ છે. ચલો, ટંટણિયા પાણા, મતલબ લોકલ લોકો ટંટણિયા કે કહેવાય, ઝાલરિયા પાણા તરફ જવાનો રસ્તો. અને આ જાય કરિયાણા, તમને અહીંથી કહી દીધું છે મેં. અને આ બાઇક છે આપણી, અને અહીંથી સીધું જવાનું છે ઉપર, અને વાં ધજા રહી ને જાવડિયા ધજા, ત્યાં જવાનું છે. ઓકે, તો વિડીયોમાં બની રહેજો. ઓકે, તો ચલો.
અઢીસો.
કેટલો ફૂટ હશે જયલા?
અઢીસો.
બસો ફૂટ છે, બસો ત્રણસો ફૂટ જેવું.
અઢીસો જેવું છે.
આ ગુરુને ભાઈ તડકામાં ચડવું. ઝાલરિયા પાણા વગાડવા આવી છે, આખું ધધડા નાખું છે કરિયાણા આખું જો. હવે ધ્યાન રાખજો જયલા, ફોન ફોનમાં ન રાખતો વાંધો. આજુબાજુ લોકેશન
ઉપર જઈને લઈ લઈ.
એક બે ત્રણ. What a view, awesome. ઓ અહીં તો લહર આવ્યું, ઓલી સાઈડ જવું પડશે ને, આ સાઈડ આવે.
થોડી તો વાત છે.
તો અત્યારે આવી ગયા છે ઝાલરિયા પાણી ના છે.
અરે હું થોડોક ઇતિહાસ જણાવીશ, તું જાણજે હવે.
હવે છે કેવો આ ખાડો કેમ પડી ગયો છે? વગાડી વગાડી પડી ગયો છે. મોટો પાણો લે ને
મોટો પાણો નથી
આ બધા ઝાલરિયા છે, તો એક જ છે, એક જ.
વન મિનિટ ખમી જાય ને કે ઉતારી નાખે.
કાંઈ નહીં, ચલો. તો અમે અત્યારે ઉપર ચડી ગયા છીએ અને આવડો બહુ ગામનો વ્યૂ છે, મસ્ત વ્યૂ છે, કાંઈ ઘટે નહીં, એકદમ લીલું લીલું વાતાવરણ ને જોરદાર. અને આ છેટ આ લાઈન તો જો ક્યાં સુધી ડુંગરાની છે. અને આપણો આ છે ઝાલરિયો પાણો, પથ્થર કયો તો પાણે પાપ પાણો કયો તો ભલે. અને વાગે જો ઝાલર જે અવાજ આવે છે ને, આખા ગામમાં અવાજ આવવો જોઈએ. થોડો મોટો પથ્થર હોય ને આવડો તો વાગે. અને અહીંયા જો આ પથ્થર નહીં વાગે, અને આ જો આ વાગે, આનો થોડો બીજો અવાજ આવે છે ને. અને એનો ઇતિહાસ એવું છે કે કોઈ બી પથ્થર તમે આ બે પથ્થર છે, બે પથ્થર બીજા ગામમાં ગમે ત્યાં લઈ જાઓ ને તમે, તો બીજે ક્યાંય ન વાગે, પાછા તમારે લાવવા જ પડે. જો અહીંયા હોય ને તો જ વાગે, એ રીતનું છે હવે પથ્થર. ઓકે ચલો, ઓલા બે જો આ બેસી ગયા નિરાંતે.
પેટ છે ને એ નાખી દે તો હા, પાસે એટલે પૂરો ફટ કરતા પડી. ટ્રેનનો મતલબમાં નાખો જોઈએ માં એ નાખો ને ટ્રેન બરાબર બહુ છે. હું જાય કે ટ્રેનના બહુ વિડીયો નાખો. હિતેશ ચુરસ બ્લોગ અલગ નામ રાખે, ચુરસ રાખે. ટૂર ને એવું રાખે, બધા ઘણા બધા સ્પેલિંગ ખોટો સ્પેલિંગ ના તો અલગ રાખે.
આમાંથી પથ્થર ખરી જાય છે, બોલો ગોળ થઈ ગયો. ગરમી બહુ છે ને, થોડું વિડીયો ઉપર અનકમ્ફર્ટેબલ લાગે છે ગાઈસ. કાંઈ નહીં, ચલો તમારે હાટુ એટલી મહેનત તો કરી છે થોડી ઘણી, તમે થોડીક સપોર્ટ કરો. ઓકે, કાંઈ ન કરો કે ખાલી વિડીયો જોયા રાખો ને. આ છે ગામનો નજારો. અને ઓલા પણ ટંટણીયા પણ ત્યાં હતા, ઝાલરિયા પણ સોરી. અને આ મેન અને ના લોકેશન જો ખાલી વખત ખેતીવાડીનું જો. કયો કઈ છે તળાવ, કયું ડેમ? આ કરિયાણા ડેમ ગામનું નામ છે, એ ઉપરથી જ ડેમ છે. લોકેશન અમે તો આ લોકેશન જોવા જ અહીંયા આવ્યા છે, સ્પેશિયલ વિડીયો ઉતારવા, રજા હતી ને એટલે. અને આમનું ગામ છે મારા કાકાના છોકરા.
ત્યાંનો પણ આપણે વિડીયો આવશે. જો તમે જાગ્યામાં કોમેન્ટ ને લાઈક કરશો, તમને જોવું હોય તો મને કોમેન્ટ કરજો કે ભાઈ અમારે હાલે વાલે ડુંગર
ફૂલ છે. આપણે જ રખડવાના વિડીયો, આપણે એક્ટિવિટી જે હોય ને બધી નાખવાનું હવન.
એક્ટિવિટી હાલતી હોય ને તો પછી તમારે પછી ધાર્મિક કોઈ કોઈ ન જોવે. મારા બધા સબસ્ક્રાઈબર એ છે તો મારે નાખવું પડે ને.
કોમેન્ટ આવે તમારે આ વિડીયો નાખો, આ વિડીયો.
નાખે ને બધા ટ્રેનના બધું, ટ્રેનની મારે કોમિક વાળા છે. તમે આની ટૂર કરો, તમને આની અમને માહિતી આપો. કોક કોક સ્ટેશન વાળા હોય ને, અમારે સ્ટેશનમાં આવો, તમને અમે બધું બતાવશું.
હમ.
કોક કોક ખંભાળા, ઓલા ખંભાળા ભાવનગર બાજુના છે ને, એ એમ કહે છે કે તમે અહીંયા આવો, તમને ફેન્સી તમને
કેટલું મસ્ત છે નહીં, જોરદાર આમ. હે રાતે બેહવા જ મજા આવે. રાતે બેહવા આવે કોઈ? કોઈ બેહવા આવે રાતે? રાતે બેહવા આવે? હે રાતે બહુ મજા આવતી છે ને, આખું ગામ દેખો, લાઇટિંગ બાઇટિંગ જોરદાર.
હા વે ખાતો
લાઈટ તો અહીંયા દેખા ફોન છે.
આ બધી પવન ચક્કાની અહીંથી આ બધી
દોરો ડુંગર અહીંયા એમાં હાલે મારશે. જો સામે દેખાય, આમ સામે દેખાય તો હા હા એ હાલે મારશે.
કયો? હા હા ઊંચો રહ્યો ઈ. ઠીક, તો ત્યાં જવું છે ને પછી વિડીયો ઓલા ગુરુવાર ન્યાનું ગોઠવી નાખી.
જાજી કોમેક આવશે તો, જાજી કોમેક ને લાઈક આવશે ને તો કરશું.
હે એ આવી જાય ભાઈ, ટેન્શન ન લે.
અને જો મિત્રો જાજી લાઈક અને કોમેક આવશે ને તો હું વિમલભાઈ બે વિડીયો બનાવશું સરસ મજાનો ફૂલ માહિતી સાથે.
હા,
તો જાજી લાઈક અને કોમેન્ટ કરજો, જેથી કરીને અમે વિડીયો બનાવવાની અમને પ્રેરણા મળે.
અને પ્લસ વિડીયો આખો જોવાનો, સ્કીપ તો ન જ કરતા. કા શું કેવું, રેડી ને? કાંઈ નહીં, ચલો ધીમે ધીમે ઉતરવું પડે છે. ચડવામાં આવી તો મજા, પણ ઉતરવામાં કેવરાવે છે ને એટલે. હા તો ભાઈ કેમ ઉતરે ધીરે ધીરે. ઓલો ધ્રુજવા મળ્યો છે ખાલી જરી કેમ પગ ધ્રુજવા મળ્યો એટલે. હા જો
ચંપલ તૂટી જાય એમ છે.
એક તો હજી નવા નવા લીધા છે. ગામના સોડા પે લીંબુ સોડા.